દોસ્તો, સુરતનું બિગેસ્ટ ગીવ અવે, બિગેસ્ટ ગીવ અવે એટલા માટે કે આપણે અહીંયા જે 24 પીસ મૂકેલા છે એ 24 પીસ રેન્ડમલી 24 ફોલોવરમાંથી આપણે, આપણા 52 ફોલોવર છે, 52,000 ફોલોવર, એમાંથી રેન્ડમલી ફોલોવર સિલેક્ટ કરીશું. બેસ્ટ કોમેન્ટ કરવાની છે અને ખાસ અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી, ફેસબુકની આઈડી, યુટ્યુબની આઈડી, ત્રણેય આઈડી ફોલો કરેલી હોવી જોઈએ. બીજું કે આ વિડીયો 100K follower plus થશે એટલે આપણે ગીવ અવે કરીશું. રેન્ડમલી 24 લોકોને આપણે સિલેક્ટ કરીશું. એમને મનગમતા એમની સાઈઝના આમાંથી કોઈ પણ પીસ આપણે એમને ફ્રી આપીશું. તો જલ્દીથી રીલ શેર કરવાનું ચાલુ કરી દેજો, જેમાં હું તમને બતાવું બધા પ્યોર ઓરિજિનલ બ્રાન્ડના પીસ તમને મળશે જોવા. તમે જોઈ શકો છો એકદમ કીબા બ્રાન્ડ, ઓરિજિનલ મલ ફેબ્રિક, પ્યોર ફેબ્રિક, જેવું પ્રીમિયમ પીસ આપણે વેચીએ છીએ ને એવા જ પ્રીમિયમમાં 24 પીસ અત્યાર સુધીનું બિગેસ્ટ ગીવ અવે. જોઈ શકો છો આ પ્લાઝો પેર આખી આઈટમ, આ વન પીસ બહાર અત્યારે દિવાળીમાં ફરવા ગયા હોય ને વાવ ફીલ થાય ને એવા પ્યોરના પીસ. આ એકદમ પ્યોર કાપડ જેકાર્ડ ઉપર આવશે, આખું મલાઈદાર ફેબ્રિક, જેમાં અજરખ આખું આવશે ટ્યુનિક. આ બધા ઓરિજિનલ બ્રાન્ડના પીસ. લોકો તમને એના સેકન્ડ પીસ, વન પીસ, પડ્યા રહેલા પીસ એ બધું આપશે, પણ ઓરિજિનલ આ બધા પીસ જો તમારે જોઈતા હોય તો ફટાફટ તમારા ગ્રુપમાં શેર કરી દો અને અમારી આઈડીને ફોલો કરો. તેમજ અમારી ત્રણેય આઈડી ફેસબુક, યુટ્યુબ એમાં ફોલો કરેલું હોવું જોઈએ. ખાસ કોમેન્ટ એક જ હોવી જોઈએ, એકથી વધારે કોમેન્ટ હશે એમને પણ નહીં મળે. એકથી વધારે કોમેન્ટ નહીં કરતા, એટલે બીજાનો છે ને પણ આમાં લાભ મળી શકે. તમારે છે ને અમને આ તમારા જે સપોર્ટ આવ્યો છે ને 52,000 ફોલોવર, એની ખુશીમાં આપણે આ ગીવ અવે કરીએ છીએ. આવા ડિઝાઇનર પીસ જે છે ને જયપુરની, તમે ઓનલાઈન પણ સર્ચ કરી શકો છો, કાલિંદી બ્રાન્ડ, જયપુરની ઓરિજિનલ કાલિંદી બ્રાન્ડ. આવા બધા બ્રાન્ડના પીસ, કોઈ લોકલ નહીં હા મારા બેન. જેવું આપણે બ્રાન્ડેડ વસ્તુ, પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ જે ઓરિજિનલ વેચીએ છીએ ને એ જ વસ્તુમાં આપણે ગીવ અવે કરવાના છીએ. તો ફટાફટ આઈડી શેર કરો, ફોલો કરો. યુટ્યુબ આઈડી, ફેસબુક આઈડી અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરેલી હોવી જોઈએ. એકથી વધારે કોમેન્ટ ના હોવી જોઈએ. એકથી વધારે કોમેન્ટ હશે અને તમારું નામ સિલેક્ટ થશે તો પણ નહીં મળે. અને આનું ફોલોવર 24 લોકો આપણે સિલેક્ટ કરવાના છીએ રેન્ડમલી ફોલોવરમાંથી. પછી કહેતા નહીં અમે રહી ગયા. આવું બિગેસ્ટ ગીવ હવે ક્યારેય નથી આવ્યું. જોજો મિત્રો, આ બધા જુઓ પશ્મિના બ્રાન્ડના પણ, પશ્મિના બ્રાન્ડના પણ ટ્યુનિંગ હું તમને આપવાનો છું. ઓરિજિનલ ને સારી વસ્તુ બેન, એકદમ પ્યોર.
તો બન્યા રહો અમારી સાથે. ખાસ નવું ટ્રેન્ડિંગ કલેક્શન પણ આપણે ત્યાં અવેલેબલ થઈ ગયું છે. દિવાળીનું સારામાં સારું બેસ્ટ કલેક્શન, લોકોથી અલગ અને બાપ કલેક્શન લેવું હોય ને તો શગુન ડ્રેસીસની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. આપણું એક બ્રાન્ચ આવેલી છે કતારગામ દરવાજા, કુબેરનગર અને બીજી બ્રાન્ચ આવેલી છે હીરાબાગ, અશ્વની કુમાર રોડ ઉપર. લોકેશન માટે શગુન ડ્રેસીસ કતારગામ દરવાજા સર્ચ મારશો એટલે તમને લોકેશન આપણા શોપનું મળી જશે. Thank you દોસ્તો.